ગ્રામ પંચાયતની ચૂંટણી ને લઈ અરવલ્લીના બાયડના અપક્ષના ધારાસભ્ય ધવલસિંહ આપવામાં આવશે સરકાર દ્વારા સમરસ ગ્રામ પંચાયતને ગ્રાન્ટ આપવામાં આવે છે ઉપરાંત ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા એમએલએ ફંડમાંથી દસ લાખ આપવાની જાહેરાત કરી છે મારી વિધાનસભાના તમામ નાગરિકો અને આગેવાનોને જણાવવાનું છે જે પ્રકારે પંચાયતોના ઇલેક્શન નજીક આવી રહ્યા છે ત્યારે મારી પંચાયત એટલે કે મારી વિધાનસભાની પંચાયતોમાં જ્યાં ઇલેક્શનો છે અને તે પંચાયત સમરસ થશે એ તમામને સરકારી સહાય તો મળતી જ હોય છે સમરસ પંચાયતોને પણ વધારાની ગ્રાન્ટ સ્વરૂપે વિકાસના કામો થાય તે માટે જે પંચાયતો સમરસ થશે તે પંચાયતોને મારી ગ્રાન્ટમાંથી એટલે કે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ હું અલગથી ફાળવણી કરવા કરીશ અને આપ સર્વને વિનંતી કરું છું ગામના આગેવાનો અને નાગરિકોને પંચાયતના કે તમારી પંચાયતને સમરસ બનાવો વિકાસથી થાય તેના માટે આપણે આગળ એક કદમ આગળ વધીએ તેવી વિનંતી કરું છું કારણ કે હું જોતો હોઉં છું કે પંચાયતોના ઇલેક્શનો થતા હોય છે ત્યારે ગામમાં આંતરિક વિવાદો ખૂબ વધી જાય છે અને એ આંતરિક વિખાદો ખૂબ મોટા પ્રમાણમાં વિકાસમાં અડચણરૂપ બને છે ત્યારે તમામ આગેવાનો અને ગ્રામ પંચાયતોના નાગરિકોને વિનંતી કરું છું કે મારી વિધાનસભામાં આવતી તમામ પંચાયતો અને ગુજરાતની તમામ પંચાયતોના જ્યાં ઇલેક્શનો છે ત્યાં તે લોકોને પણ વિનંતી કરું છું કે સમરસ પંચાયત બનાવો તેવી વિનંતી અને મારી વિધાનસભાના તમામ પંચાયતો જે સમરસ થાય તે પંચાયતોને દસ લાખ રૂપિયાની હું ગ્રાન્ટની ફાળવણી કરીશ તે ધ્યાન ઉપર લેવા વિનંતી ફરીથી આપસર્વની વિનંતી કે આપણે સમરષ્ટ બનાવવા માટે પૂરતા પ્રયત્ન કરી અને મારી જ્યાં પણ જરૂરિયાત પડે ત્યાં હું ચોક્કસથી હાજર રહીશ સંપર્ક કરજો હું ગામને સમરસ બનાવવા માટે એટલે પંચાયતને સમરસ બનાવવા માટે અથાક પ્રયત્ન કરીશ અસ્તુ ભારત માતા કી જય જય ગુજરાત નમસ્કાર જયદીપ ભાટિયા દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી